મેરેન્ગો સીઆઈએમએસ હોસ્પિટલ્સ દ્વારા આયોજિત વર્લ્ડ હાર્ટ ડે મેરેથોનમાં હૃદયના સ્વાસ્થ્ય વિશે જાગૃતિ લાવવાના મિશનમાં એકજૂટ થયા. ભારતની સૌથી મોટી અને સૌથી વધુ અનુભવી કાર્ડિયાક સાયન્સ ટીમમાંની એક મેરેંગો સિમ્સ હોસ્પિટલે મોટા પાયે મેરેથોનનું આયોજન કરીને વર્લ્ડ હાર્ટ ડે, ઓગણત્રીસમી સપ્ટેમ્બરની ઉજવણી કરી છે. હૃદયના સ્વાસ્થ્ય વિશે જાગૃતિ લાવવા માટે યોજાયેલી પાંચ કિલોમીટર, દસ કિલોમીટર અને એકવીસ કિમીની ત્રણ મેરેથોન કેટેગરીમાં બે હજારથી વધુ લોકોની ઉત્સાહપૂર્વક ભાગીદારી જોવા મળી હતી. ધ્વજવંદન સમારોહમાં જાણીતા મહાનુભાવો જેમ કે ગિનીસ વર્લ્ડ રેકોર્ડ ધરાવતા શ્રી જગત કારાણી, મેરેથોન દોડવીર, અમદાવાદ ટ્રાફિક આઈપીએસ શ્રીમતી નીતા દેસાઈ, પોલીસ ઇન્સ્પેક્ટર અમદાવાદ શ્રી નીરવ બારોટ સહિતની સહિતની હસ્તીઓ હાજર રહી હતી. હૃદયના સ્વાસ્થ્ય વિશે જાગૃતિ લાવવા અને સમુદાયને શારીરિક તંદુરસ્તીમાં જોડાવા માટે પ્રેરિત કરવાની સામૂહિક પ્રતિબદ્ધતા પર પણ ભાર મૂકવામાં આવ્યો છે.
અ, મેં ડૉક્ટર ઉર્મિલ શાહ, કાર્ડિયોલોજિસ્ટ છું. સિમ્સ હોસ્પિટલમાં પચીસ વર્ષથી પ્રેક્ટિસ કરું છું. અ, આજે વર્લ્ડ હાર્ટ ડે નિમિત્તે અ, સિમ્સ હોસ્પિટલે અને બધી બધા ઓર્ગેનાઇઝેશને ભેગા થઈ અને મેરેથોન વોકનું આયોજન કર્યું છે. પર્પઝ આ વોકનો એ છે કે આજે વર્લ્ડ હાર્ટ ડે છે, ટ્વેન્ટી નાઇન સપ્ટેમ્બર. આખા વિશ્વમાં આ દિવસ હાર્ટ વિશે અવેરનેસ ફેલાવવા માટે અ, લોકો ઉજવતા હોય છે. સિમ્સ હોસ્પિટલ છેલ્લા લગભગ પંદર વર્ષથી અ, આ દિવસને ઉજવે છે અને મેઇન એક્સરસાઇઝ કોઈક પણ ફોર્મમાં કરી અને એવું બતાવવા માંગીએ છીએ અમે કે એક્સરસાઇઝ આપણા હાર્ટ માટે બહુ જરૂરી છે અને જો રેગ્યુલર એક્સરસાઇઝ કરીશું તો આપણે હાર્ટના પ્રોબ્લેમને ઘણા બધા અંશે અટકાવી શકીશું. બીજી બધી ઘણી અ, આપણે કહીએ ને કે અ, આપણે સ્મોકિંગ હોય, ટોબેકો હોય, એ બધું બી આપણા બોડીને નુકસાન કરે છે અને એ બધી હેબિટ જે કહીએ આપણે સાદી ભાષામાં, એ આપણને ના કરવી જોઈએ. પણ એની સામે જો એક્સરસાઇઝની આપણે એક હેબિટ રાખીએ તો ડેફિનેટલી આપણે હાર્ટના બચાવી શકીએ છીએ.
હલો, હું ડૉક્ટર અનીશ ચંદ્રાણા, કાર્ડિયોલોજિસ્ટ, મેરેંગો સિમ્સ હોસ્પિટલ. આજે વિશ્વ હૃદય દિવસ નિમિત્તે મેરેંગો સિમ્સ દ્વારા યોજાયેલી Walk for Heart, Run for Heart નિમિત્તે આપ સબનું સ્વાગત કરું છું. આ તબક્કે મારા તરફથી તમને છ ઇમ્પોર્ટન્ટ મહત્વની ટિપ્સ આપું છું, જે કરશો તો જિંદગીભર ડૉક્ટરોથી, દવાખાનાથી દૂર રહેશો. એટલું જ નહીં, તમારી જિંદગીને સરસ જીવશો. Number one, eat mindfully and well. સરસ ખાઓ, પ્રેમથી ખાઓ, શાંત ચિત્તે ખાઓ. નંબર ટુ, રોજ કસરત કરો. ડે ટુ ડે તમારા રોજિંદા જીવનમાં ચાલતા રહો, સીડી ચડતા રહો. નંબર ત્રણ, સરસ ઊંઘો, મસ્તીથી ઊંઘો, પણ ધ્યાન રાખો, સૂર્યાસ્તથી સૂર્યોદયની વચ્ચે ઊંઘો, સાતથી આઠ કલાક. નંબર ચાર, બહુ જ મહત્વનું, તમાકુ, સિગરેટ, બીડી, મદ્યપાન અને અનેક વ્યસનોથી હજારો માઇલ દૂર રહો. સૌથી મહત્વની વાત, મન. તમારી જાતને સ્ટ્રોંગ બનાવો, મનને સ્ટ્રોંગ બનાવો, ઇમોશનલી સ્ટેબલ રહો. નાની નાની વાતમાં ગુસ્સે થઈ જાઓ, ઇરિટેટ થઈ જાઓ, એવું ન કરો. અને છઠ્ઠી સૌથી મહત્વની વસ્તુ, આ ધરતી ઉપર આપણે બધા છીએ, સાથે રહીએ, આજુબાજુના લોકો સાથે સંપર્ક, પ્રેમ અને સદભાવ જાળવો. જો આ છ કરીશું તો માત્ર હૃદય નહીં, આપણા મનને, શરીરને, આપણી આસપાસને અને ધરતીને સ્વર્ગ બનાવીશું. All the best, friends.